નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 28 જાન્યુઆરી 2025ને મંગળવારના રોજ મિત્રો આજની નવી આવક વિશેની વાત કરું લાલ ડુંગળીની, તો જોઈ શકો છો તમે નવી જમીન જે છે 16 વીઘા તે આખું ભરાઈ ગયું છે. મિત્રો, 10 નંબરના બ્લોકમાં અત્યારે ઉતારવાનું કામકાજ ચાલુ છે અને હમણાં થોડી જ વારમાં એ પણ ભરાઈ જવાનું છે. જોઈ શકો છો, હવે 2 થી 3 લાઈન જ બાકી છે. તો મિત્રો, આજની નવી આવકની વાત કરું તો 9 બ્લોકની નવી આવક છે. આજે આ 1 નંબરનો બ્લોક છે તે એક શનિવારનો પડતર છે, બાકીની બધી આવક છે તે નવી આવક થયેલી છે. આજે જ રાત્રે નવી આવક જે થઈ છે એ 9 બ્લોકની આવક રહેલી છે. મિત્રો, ટોટલ આવકની મિત્રો વાત કરીએ તો 70થી 80 હજાર કટ્ટાની આસપાસની હાલ નવી આવક થયેલી છે. હરાજીનું કામકાજ મિત્રો 1 નંબરના બ્લોકથી ચાલુ થવાનું છે અહીંથી. તો હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લે કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તેમજ મિત્રો, સફેદ ડુંગળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો સફેદ ડુંગળીના 3-4 ભાવ જોઈ લઈ, ત્યારબાદ મિત્રો આપણે લાલ ડુંગળીના બજાર ભાવ જાણીશું.
મગફળીની હરાજી ઓફિસ સાઈડ
મિત્રો, 216 રૂપિયામાં પેલી ગુલટી વેચાઈ ગઈ છે. 216 રૂપિયા ભાવ થયો છે. તમને દેખાડો, ગુલટી છે નાની, એના 216 રૂપિયા ભાવ થયો છે.
લેવામાં આવશે. તુવેર ખાતા નંબર 7માં 44થી 34 બંને સાઈડ લેવામાં આવશે. રેઠળ જૂના વેબ્રિજ ગ્રાઉન્ડ વેબ્રિજ પાસેથી ડબલ બી પાછળ 9-10ની આગળ.
આના મિત્રો 246 રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો, આના 216 રૂપિયા ભાવ થયો છે. આમ જોઈએ તો ગુલટી જ છે, પણ ગુલટી કરતાં થોડુંક મોટું વધે છે આની અંદર આવું, બાકી ગુલટી વધારે પૂરતી છે. 216 રૂપિયાનો ભાવ થયો છે. આના 246 રૂપિયા ભાવ થયો છે. આમાં બધી સાઈઝ છે, ગુલટી છે, મોટું છે, ઝીણા મોટું બધું છે. 246 રૂપિયા ભાવ થયો છે. થોડોક ઉગાવો હોય તો એની અંદર જે જોઈ શકો છો આ પ્રકાર. આના 216 રૂપિયા, માફ કરજો, 246 આના.
36 31 તો હે મારી પાસે. 236માં બંસી કરો.
આના 236 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મોટી સાઈઝમાં છે, મીડિયમ ક્વોલિટીમાં છે. 236 રૂપિયા માલ જોઈ શકો છો. આ પ્રકારનો છે માલ, કાચો માલ છે. 236 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી જોઈ શકો છો તમે, મીડિયમ છે. 236 રૂપિયા ભાવ થયો એનો.
હું બોલ્યો હું ને ઈ પછી બોલ્યા છે બાલા તારા જીવ એમ થતા. મોરબી કેટલા કટા?
સારું હો અખિલ.
હવે 216 રૂપિયામાં આ ગુલટી છે, જોઈ શકો છો. આ ગુલટી અને આ માલ છે બગડવાળો, આ બે ભેગું મૂક્યું છે અને બેના 216 રૂપિયા ભાવ થયો છે. અને આના 246 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, ક્વોલિટીમાં જોઈ શકો છો, થોડુંક સારું દેખાય છે. 246 રૂપિયા ભાવ થયો છે, 246 રૂપિયા. ફાઇનલી ખેડૂત મિત્રો, લાલ ડુંગળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
શાંતિલાલ.
366 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, મોટી સાઈઝમાં છે, લાલ કલર ઉપર છે, થોડુંક બેતા ઉપર છે, મોટી સાઈઝ છે, બધી બેતા ઉપર છે. આવડી એકદમ બહુ મોટી હોતી છે, બધી જોઈએ તો એકદમ બેતા ઉપર છે. ગોળ માલ નથી, ફિનિશિંગ વાળો માલ નથી. 366 રૂપિયા ભાવ થયો છે. થોડીક ઝીણી સાઈઝ એની અંદર મિક્સમાં છે, પણ ઓછા ભાગે છે. 366 રૂપિયા ભાવ થયો.
70,
મિત્રો, 266 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ રિટેલ ક્વોલિટી છે ને મીડિયમ સાઈઝમાં છે, 266.
340, 50, 346.
આના 346 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, બગાડ વગરનો માલ છે. ક્વોલિટીમાં જોઈએ તો થોડીક મીડિયમ છે, સુપર કરતાં થોડુંક ડેમેજ પત્તીવાળો માલ ને એવો થોડુંક મિક્સમાં છે, થોડીક ગોલ્ટી હોતી મિક્સમાં છે. 346 રૂપિયા ભાવ થયો.
300, 40, 50, 60, 70, 80, 85, 90, 95.
291 રૂપિયા ભાવ થયો છે. થોડોક બગાડવાળો માલ છે, જોઈ શકો છો, આ પ્રકારનો બગાડવાળો માલ છે. 291 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં છે, થોડુંક ઝીણા મોટું હોતી છે અંદર મિક્સમાં. 291 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો માલ છે.
હાલ 3.5, 75, 75, 375 રૂપિયા, 371 રૂપિયા.
મિત્રો, 371 રૂપિયા ભાવ થયો છે. કલર વાળો માલ છે ને સારું ક્વોલિટી માલ છે. 371 રૂપિયા. બાકી સાઈઝમાં ઝીણા મોટું છે થોડુંક, બાકી માલ સારું છે, જોઈ શકો છો. 371 રૂપિયા ભાવ થયો છે. આ થોડુંક આની અંદર મીડિયમ ક્વોલિટી માલ હોતે આ પ્રકારનો મિક્સમાં છે. 371 રૂપિયા ભાવ થયો. બાકી માલ સારો કલર વાળો.
30 કરજે, 325, હાલ 325, 325, 30, 35, 40, 40, 350, 55, 60, 360, 65, 70, 360માં 359, 360.
મિત્રો, 366 રૂપિયા ભાવ છે. સારી ક્વોલિટીમાં માલ છે, થોડુંક સાઈઝમાં ઝીણા મોટું હોય પણ માલ સારો છે. બગડ કે એવું કંઈ છે નહીં, થોડોક ઉગાવો છે. 366 રૂપિયા ભાવ છે. બાકી માલ સારો. 360.
હાલે 300, 300, 300.
અલે તારો વારો આવ્યો.
55, 75,
તારો તારો હે.
80, 80, 85, હા, 90, બે 90, બે ને 90 રૂપિયા, 90, બે ને ભારત બે 86 ભારત.
મિત્રો, 286 રૂપિયા ભાવ છે. મીડિયમ ક્વોલિટી માલ છે, 286 રૂપિયામાં વેચાણો છે. મીડિયમ સાઇઝ છે ને મોટી સાઇઝ છે. ગુલટી થોડીક ઓછા ભાગે છે, બાકી આવડી મીડિયમ સાઇઝ છે અને થોડીક મોટી સાઇઝ છે. બાકી ક્વોલિટી બધી મીડિયમ જ છે. 286 રૂપિયા ભાવ છે. માલ તમે જોઈ શકો છો, આખો ઢગલો તમને દેખાડું છું. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવના. મિત્રો, બીજા ભાગમાં આપણે જાણીશું આજની ટોટલ તેજી મંદીને. આ માલ જે છે અત્યારે હરાજી ચાલુ છે, તે પડતર માલમાં હરાજી ચાલુ છે. હાલ બીજા બ્લોકમાંથી આપણે જાણીશું કે જે નવી આવક થઈ છે એમાં કેવા બજાર ભાવ થઈ છે. અત્યારની બજાર પોઝિશનની વાત કરીએ મિત્રો, તો બજાર થોડી એવી ઢીલી દેખાય છે. મિત્રો, તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું બીજા ભાગમાં, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.